આજે 23મી જૂન 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, સમજી વિચારી બોલો અમૃત વેણજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. મુક્તાનંદ સ્વામીના આ પદની છેલ્લી પંક્તિ. સ્વામી પોતાના સગ્ગા બેન મળવા માટે આવ્યા ત્યારે મહારાજની આજ્ઞા પ્રમાણે મહારાજની મૂર્તિના દર્શન કરતા કરતા માત્ર પોતાની બેનના ભલા માટે, સુખ માટે નહીં, પરંતુ તમામ તમામ લોકોના સુખના માટે મુક્તાનંદ સ્વામીએ આ પદની અંદર શબ્દો ઉચ્ચાર્યા છે. જીવનમાં જો તમારે સુખી થવું હોય તો એટલું દ્રઢ કરીને રાખો કે અનંત કોટી બ્રહ્માંડની અંદર જે કોઈ સુખિયા છે, લૌકિક રીતે કે આધ્યાત્મિક રીતે, એ સુખનું મૂળ કોઈ પણ હોય તો પરબ્રહ્મ પરમાત્મા છે. આપણે પાંદડામાં, ડાળીમાં, ડાખળામાં વળગીએ છીએ, પરંતુ મૂળને જોતા નથી, મૂળને પકડતા નથી. પરમાત્મા મૂળ છે. સુખ, શાંતિ અને આનંદનું મૂળ કોઈ પણ તત્વ હોય તો પરબ્રહ્મ પરમાત્મા છે.
એને જાણ્યા, એના મહિમાનો વિચાર થયો, એની શરણાગતિ આપણે સ્વીકારી, એમના થયા એટલે આપણા જીવનના સુખની અંદર સુખના ઢગલા. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. દુઃખનું કારણ મન છે. બહુ ઓછા લોકો વિચારતા હોય છે, જ્યારે પોતાના જીવનમાં દુઃખની ઘડી આવે, દુઃખના પ્રસંગો સર્જાય, બહુ જ્ઞાની માણસો હોય તે વિચાર કરે છે કે જો હું આમાં દુઃખી થાઉં અને દુઃખનો અનુભવ થતો હોય તો એનું મૂળ કારણ મારું મન છે. મનમાં લઈએ તો દુઃખ અને મનમાં ન લઈએ તો આનંદ આનંદ. કોઈ આપણને બે અપશબ્દો કહે, પણ શબ્દને આકાશનો ભાગ માની લઈએ અને આ કાનમાંથી કાનમાં કાઢી લઈએ, કાને એ શબ્દો ધરીએ જ નહીં, મનમાં એનો વિચાર કરીએ જ નહીં, તો આપણને દુઃખ નહીં થાય. પણ ઘણી વખત મનના સ્વભાવ પ્રમાણે કોઈ વ્યક્તિ આપણને બે શબ્દ 40 વર્ષ પહેલાં કહ્યા હોય, એ મનના ખૂણા ખાંચરાની અંદર આપણે ધરબાઈને રાખીએ છીએ. પ્રસંગે પ્રસંગે એ શબ્દોને આપણે યાદ કરીને દુઃખી થઈએ છીએ. મન જીત્યું એણે જગત જીત્યું. મન જીત્યું એ નિર્વાસનિક થયો, બ્રહ્મરૂપ થયો, ગુણાતીત ભાવને પામ્યો, દેહભાવથી મુક્ત થયો. અને મનને જીતવું એટલે શું? ભગવાન પૃથ્વી ઉપર પ્રગટ હોય અને મનુષ્યાકારે વિચરતા હોય, એમની કોઈ પણ ક્રિયામાં શંકા કુશંકા ન થાય, મનુષ્ય ભાવના વિચારો ન આવે, તો સમજવું કે આપણે મનને જીતી લીધું છે. બાકી પદ્માસન વાળીને આંખો બંધ કરીને ગુફામાં બેઠેલી વ્યક્તિ ત્યાં બેઠી બેઠી ભગવાન અને સંતના નાના મોટા કાર્યની અંદર ખોડ ખાપણ કાઢે, શંકા કુશંકા કરે, ભલે એ વ્યક્તિએ ગુફામાં બેઠા થકા આહારનો ત્યાગ કર્યો હોય, મૌન ધારણ કરીને બેઠો હોય, કંઈ જોતો ન હોય, કોઈ સાંભળતો ન હોય, તો પણ એના મનની અંદર જો ભગવાન અને સંતના માટે મનુષ્ય ભાવના વિચારો જાગતા હોય તો સમજી લેવું કે એણે મન જીત્યું નથી, મનનો ગુલામ છે, મનને આધીન છે. ગુણાતીતાનંદ સ્વામી એટલા માટે કહ્યું કે કેટલાક મનને રમાડે છે અને કેટલાકને મન રમાડે છે. આ વાત નિત્ય વિચારવા જેવી છે. વર્ષોના સત્સંગ પછી આપણા જીવનમાં ભાગ્યે જ એવું બનતું હોય છે, 5-10 સેકન્ડના માટે કે 2 મિનિટના માટે આપણે મનને રમાડ્યું હોય. બાકી જન્મા તે મૃત્યુ થયું ત્યાં સુધી આપણે મનના દોર્યા દોરાઈએ છીએ, મન જ આપણને રમાડતું હોય છે. મનના ગોલા બની ગયા છીએ, મન કહે તે પ્રમાણે જ કરીએ છીએ. મનમાં સંકલ્પ જાગે એ પ્રમાણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, બોલીએ છીએ, ખાઈએ છીએ, પીછી બેસીએ છીએ, ઉઠીએ છીએ. તમામ ક્રિયાઓ મનના સંકલ્પ પ્રમાણે થાય છે. એટલા માટે યોગી બાપા ઘણી વખત કીર્તન ગાતા, મન માન્ય કહ્યું તું મારું, તે કામ બગાડ્યું મારું, તું આવ્યો તો શા માટે? મનને ઉપદેશ આપવાની જરૂર છે કે હે મન, તે અનંત જન્મથી મારું ઘણું ઘણું બગાડવાનું કાર્ય કર્યું છે. ભગવાન અને સંતની કૃપાના કારણે ભારત ભૂમિમાં મનુષ્યનો દેહ મળ્યો. તારા કારણે હે મન મારો ફેરો અફર થયો છે. મનને લબાડ કહ્યું, મનને ભૂત જેવું કહ્યું, નીલ વાંદરા જેવું કહ્યું, મનને અતિશય ચંચળ કહ્યું છે. અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. જ્યાં સુધી મનના ભાવની અંદર મલિનતા છે, મનમાં ગંદકી ભરી છે, મનની અંદર જગતના પંચવિષયના સંકલ્પ વિકલ્પની ઘટમાળ ચાલે છે, ત્યાં સુધી ભગવાન મળ્યા પછી પણ આપણને ભગવાનનું સુખ નહીં આવે. મનના માલિક બનો, મનના ગુલામ નહીં. મન મક્કમ કરો, સાથે સાથે મનને પરમ પવિત્ર કરો.
મનની મલિનતા ધોઈ નાખી ક્યારે કહેવાય? મન નિર્મળ થયું ક્યારે કહેવાય? મન સંકલ્પ વિકલ્પ રહિત થયું ક્યારે કહેવાય? જ્યારે આપણને ભગવાન અને સંતને રાજી કરવાના વિચાર આવે અને એ પ્રકારની ક્રિયા આપણે કરીએ, ભગવાનની મૂર્તિમાં મનને પરોવી દઈએ, ભગવાનના આદેશમાં, વચનમાં, ક્રિયામાં બીજો ઘાટ ન થવા દઈએ, સંકલ્પ વિકલ્પ ન થવા દઈએ, તો સમજવું કે આપણે મનને ગુલામ બનાવ્યું છે, મનના માલિક બન્યા છીએ. મનના કારણે તો આપણી સરખી માળા નથી થતી. મનની વિચિત્રતાના કારણે આપણે એકાગ્રતાથી દર્શન પણ કરી શકતા નથી, એકાગ્રતાથી કથા સાંભળી પણ શકતા નથી, વાંચન પણ કરી શકતા નથી, માનસી પણ કરી શકતા નથી, ધ્યાન પણ કરી શકતા નથી, સરખી રીતે આજ્ઞા પણ પાળી શકતા નથી. એટલા માટે મુક્તાનંદ સ્વામી કહે છે, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. દુઃખનો દેનારો બીજો કોઈ નથી, આપણી ભેગો જ આપણો શત્રુ છે મન. એને સ્થિર કરવા માટે, પવિત્ર કરવા માટે સત્સંગની જરૂર છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.